બાળકોના શિક્ષણ બે મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં, કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી, એ હેતુ છે. અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે, નવા શિક્ષક અમે ભરતી કરીએ એટલે તુરંત જ એ નિવૃત્ત શિક્ષક છૂટા કરવામાં આવશે, પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન માટે એ પરિપત્ર રદ કરવામાં આવ્યો.
રાજ્યમાં શિક્ષકોની ઘટ છે. ઘણા બધા જિલ્લાઓની અંદરથી દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કચ્છની અંદરથી સતત વિરોધ નોંધાવાઈ રહ્યો છે. એ બધાની વચ્ચે બાળકો છે એ શિક્ષકો નથી એના વાંકે બાળકોને બહુ જ બધું સહન કરવું પડે છે, એમને શિક્ષણથી વંચિત રહેવું પડે છે. જે રાજ્ય જે મોડેલ સ્ટેટ કહેવાય છે, જે રાજ્ય કે જ્યાં વિકાસના દાવાઓ કરાય છે, ત્યાં પાયાની સુવિધા શિક્ષણ નથી મળી રહ્યું અને શિક્ષણ નથી મળી રહ્યું એનું મૂળ કારણ એ છે કે શિક્ષકો નથી અને શિક્ષકો નથી એટલે બાળકોની પરિસ્થિતિ બહુ જ ગંભીર છે. શિક્ષકો નથી એવી જ્યારે બુમરાણ ઉઠી તો સરકારે નિર્ણય કર્યો કે નિવૃત્ત જે શિક્ષકો છે એમને વચગાળાની વ્યવસ્થા તરીકે મૂકવામાં આવશે અને જ્યારે કાયમી વ્યવસ્થા થઈ જશે તો એ શિક્ષકોને લઈ હટાવી દેવામાં આવશે, એમનો જે કોન્ટ્રાક્ટ છે એ રદ થઈ જશે. બાસઠ વર્ષની ઉંમરની નીચેના જે હોય એ તમામ નિવૃત્ત શિક્ષકો છે એ આ કરાર આધારિત નોકરીમાં જોડાઈ શકે છે. આવો સરકારનો પરિપત્ર જાહેર થયો હતો બે દિવસ પહેલા અને આજે સરકારે એ પરિપત્રને રદ કર્યો છે. એ પરિપત્રમાં એવું હતું કે કાયમી શિક્ષકો અને જ્ઞાન સહાયકોની નિમણૂક થયા પછી પણ જો શાળામાં શિક્ષકોની ઘટ હોય છે અથવા તો જિલ્લામાં શિક્ષકોની ઘટ જોવા મળે છે તો એ જગ્યા પર નિવૃત્ત શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે. આજે નિર્ણય કરવામાં આવ્યો એને લઈને ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો. વિરોધ નોંધાવાયો એ રીતે કે રાજ્યમાં એક બાજુ હજારો લાખો યુવાનો બેકાર બેઠા છે નોકરીની રાહમાં અને સરકાર એક બાજુ દાદા શિક્ષકોને નોકરીએ રાખી રહી છે. આ પ્રકારની વાતો સોશિયલ મીડિયા પર અને જાહેર માધ્યમોમાં ચર્ચાઈ રહી હતી. આ વિરોધ પછી સરકારે એ નિર્ણય પાછો ખેંચ્યો. સરકારે નિર્ણય પાછો ખેંચ્યો, પણ હવે પછી શું? શું એ જ્ઞાન સહાયકોને મૂકવાની છે કે હવે કાયમી શિક્ષકોની ભરતી કરવાની છે? અગાઉ જે જાહેરાતો કરી છે એનું શું છે? જે બાકી પાસ થયેલા ઉમેદવારો છે કે જેમની હવે ઉંમર પણ પૂર્ણતાને આરે છે એ લોકોએ શું કરવાનું? સરકારનો નિર્ણય આવતા આવતા એ બહુ જ લાંબો સમય થઈ જવાનો છે. વિચારણામાં કમસે કમ એકથી બે મહિના નીકળી જવાના છે એવા અણસાર પણ મળી રહ્યા છે. એ બધાની વચ્ચે જે લોકોની ઉંમર પૂર્ણ થઈ રહી છે, શું એમના માટે સરકાર વયમર્યાદા વધારવાની છે? આજે નિર્ણય પરિપત્ર રદ કરીને કર્યો છે એના પછી સરકાર પાસે હવે નવો કયો નિર્ણય છે? હવે સરકાર શું વિચારી રહી છે રાજ્યમાં શિક્ષકોની ઘટ પૂરી કરવા પર? એ એ મુદ્દો આખો પ્રફુલ પાનસેરિયાને પૂછવામાં આવ્યો. શિક્ષણ મંત્રી, એમણે શું કહ્યું એ સાંભળીએ.
પહેલા તો સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી કરવાની જાહેરાત અને સંખ્યા જાહેરાત કરેલી છે એમાં એક પણ ઉમેદવાર ઓછો લેવા ઓછા લેવાના નથી. ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે, જ્યાં નિવૃત્ત થયા છે, ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ ત્રણ, નિયમ યાની કે ત્રણ નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે એ છૂટા કરવામાં આવશે. પરંતુ જે વિસંગતતા હતી, થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી અમારી જગ્યાએ, એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી, એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે. એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે, આ પ્રક્રિયાની અંદર જે શાળાઓ, માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે, પચીસો શિક્ષકો મેં ભરતી કરીશું, પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસર આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો. પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી, એ હેતુથી આજે રદ કરવામાં આવ્યો છે.
સાહેબ, આ પરિપત્ર કોણે કર્યો હતો? મંત્રીશ્રીઓને વિશ્વાસમાં લીધા હતા કે બારોબાર અધિકારીએ કર્યો હતો? શું હતું?
ના, કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં હોઈએ છીએ. અને બાળકોના શિક્ષણ બે મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં, કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી, એ હેતુ છે. અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે નવા શિક્ષક અમે ભરતી કરીએ એટલે તુરંત જ એ નિવૃત્ત શિક્ષક છૂટા કરવામાં આવશે, પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન માટે એ પરિપત્ર રદ કરવામાં આવ્યો. અત્યારે અમારો સ્પષ્ટ અભિગમ એ છે કે જ્યાં સુધી શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ છે અને એમાં ઘણી જગ્યાએ ટેકનિકલ બાબતોમાં કે કોઈ ઉમેદવારને અન્યાય ન થાય એ હેતુ છે, પંદર દિવસ, દસ દિવસ, મહિનો લેટ થયા છે કે અમુક પ્રક્રિયામાં થયું છે, તો એ હેતુ સાથે એ સિદ્ધ કરવા માટે, યાની કે બાળકોના શિક્ષણ ન બગડે હેતુ માટેનો આ નિર્ણય હતો. આમાં કોઈ જે સરકારે, પહેલી જ વાત કરું, સરકારે જે સ્પષ્ટતા હજી કરું છું, જે ઉમેદવારોની અમારી ભરતીની જાહેરાત છે એમાં એક પણ શિક્ષક જે અમે આંકડાઓ આપ્યા છે એમાંથી ઓછા લેવાના નથી, આ સ્પષ્ટતા છે.
વાત એવી છે કે શિક્ષકો ઘટે છે તો ક્યાંક મેરિટ અથવા તો ઉંમર કે જે થોડું ઘણું બાંધછોડ થાય તો પછી આવા નિર્ણય ના કરવા પડે અને યુવાનોને જ નોકરી મળે.
ચોક્કસની વાત છે તમારી, એ એ પ્રશ્ન પણ ખૂબ સાચો અને અમે સ્વીકારીએ છીએ. ઘણી જગ્યાએ અમને ઉમેદવાર પ્રાપ્ત થયા નથી, પણ એ વિચારણા માટે, એ પ્રક્રિયા માટે મહિનો બે મહિના તો સમય જશે ને. એ મહિના બે મહિના વચ્ચે જ્યાં જરૂર હોય ત્યાં નિવૃત્ત શિક્ષકને મૂકવાની પરિપત્ર કર્યો હતો, પરંતુ એ અમે કેન્સલ કરીએ છીએ.
ના ના, વિષય એ છે કે ઉંમરમાં કે મેરિટમાં કે છૂટછાટ કરવાની વિચારણા કરીએ.
એ અમને જ્યારે અમને જ્યારે ઉમેદવારો જે વિષયની અંદર કે જે શિક્ષકોમાં નથી મળ્યા એ નિયમ અનુસાર અમે વિચારણા કરીશું.
અરે પણ શું કર્યું? અધિકારી એટલે નિર્ણય અધિકારીની કક્ષાએથી આવેલો હતો.
નિર્ણય એ સરકારના હોય, અધિકારી હોય કે મંત્રી હોય.
કોણે સાહેબ હું ધ્યાન દોર્યું હતું આ પ્રકાર?
Thank you, આભાર, thank you.
તો પ્રફુલ પાનસેરિયાએ જે જવાબ આપ્યો છે, હજુ તો એ નિર્ણય લેવામાં આવ્યો હતો, એ વચગાળાનો નિર્ણય હતો, એ વૈકલ્પિક નિર્ણય હતો અને દર વખતે આ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવે છે. પછી પાછી પરિસ્થિતિ જૈસે થે. શાળાની અંદર બાળકો છે એ એકથી પાંચ ધોરણના બાળકો એક શિક્ષક એને ભણાવતા હોય છે. ઘણી જગ્યાએ ઝીરો શિક્ષક હોય છે, ઘણી જગ્યાએ બીજા કોઈનો ચાર્જ સોંપવામાં આવ્યો હોય છે, ઘણી જગ્યાએ જ્ઞાન સહાયકોને ચાર્જ સોંપવામાં આવે છે. આ બધી જે પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે બાળકોના શિક્ષણ પર બહુ જ મોટી અસર પડે છે. પ્રફુલભાઈ પાનસેરિયાએ જે નિવેદન આપ્યું છે એના પર તમારું શું માનવું છે? તમારા ગામમાં પણ શું એવી કોઈ શાળા છે કે જ્યાં શિક્ષકોની ઘટ છે અથવા તો જ્યાં શિક્ષકો છે જ નહીં, જ્યાં બાળકો છે આ જ રીતે ભણી રહ્યા છે? તો આ બધા જ મુદ્દાઓ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.